Sri Swami Samarta, Swami Samarta, Sri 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 Swami Samarta, Swami Samarta. સ્વામી સમર્થ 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 Sri Swami Samarta, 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 Swami Samarta, સ્વી સ્વામી સમર્થ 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 સ્વામી સમર્થથ શ્રી સ્વામી સમર્થ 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 શ્રી સ્વામી સમર્થ શ્રી સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વી સ્વામી સમર્થ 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 સ્ સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ શ્રી સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ સ્વામી સમર્થ